વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય મનોવિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 3 જે તમારો છે માનવ વિકાસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો લાસ્ટ સુધી જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ, પહેલો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો છે કે વૃદ્ધિ એટલે શું, વિકાસ અને પરિપક્વતાની સમજૂતી આપો. તો મિત્રો, અહીંયા જે મોટા પ્રશ્નો છે એના જવાબો મિત્રો સંપૂર્ણ લખેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે મોટા પ્રશ્નોના, કારણ કે જો આપણે મોટા પ્રશ્નો સંપૂર્ણ વાંચવા જઈશું એના જવાબો તો મિત્રો વિડીયો ખૂબ લોંગ બની જશે. તો મિત્રો તમારે જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો ટોપિક પાડીને સરસ રીતે સમજાવીને આપેલા છે. તો મિત્રો તમારે પણ જ્યારે તમે હમણાં જે નોટબુકની અંદર લખતા હોય તેમાં અને આવનારી પરીક્ષા જેવી કે પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, એમાં પણ આવી રીતે ટોપિક પાડીને તમારે લખવાનું છે, જેથી કરીને તમારો એક પણ માર્ક્સ કટ થઈ શકે નહીં. અને મિત્રો એવું નથી કે જેટલા વિડીયોમાં ટોપિક આવે એટલા બધે બધા જ લખવા. તમને ખબર હોવી જોઈએ કે પ્રશ્ન આટલા માર્ક્સનો છે તો આપણે આટલા ટોપિક લખવા જોઈએ. તો મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ સમજૂતી આપેલી છે, એનો વિકાસ, વિકાસનો અર્થ, વિકાસની વ્યાખ્યા, વિકાસની વ્યાખ્યાઓ અલગ અલગ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવી તેનો પણ આપેલું છે. હવે મિત્રો ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ત્યાં જઈને પણ તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ધોરણ 11ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો મિત્રો તે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓની અંદર આઈએમપી પ્રશ્નપત્ર, આઈએમપી પ્રશ્નો બધું જ જોવા મળી જશે ટોટલે ટોટલ. તો અમારી ગ્રુપના અંદર તમે અચૂકથી જોડાવાનું ભૂલતા નહીં અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મિત્રો આપણે આગળ વધીશું તો જોઈ શકો છો આ પ્રશ્નોના જવાબો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખતા રહેવાનું છે. બીજો પ્રશ્ન જોઈએ કે વિકાસને અસર કરતા પરિબળ તરીકે વારસાને સવિસ્તર વર્ણવો. તો આજે મિત્રો બીજો પ્રશ્ન છે, એનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને પણ તમે લખી શકો છો આના સંપૂર્ણ જવાબો. તો વિકાસને અસર કરતા મુખ્ય બે પરિબળો, એમાં પહેલો છે વારસો અને બીજો છે પર્યાવરણીય વારસો. તો એના વિશે મિત્રો સંપૂર્ણ સમજણ ટોપિક વાઇઝ આપેલી છે.
તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. તો આગળ પણ મિત્રો બીજા જ પ્રશ્નોનો જવાબ કન્ટિન્યુ છે, જે તમે જોઈ શકો છો. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. પહેલો મિત્રો એમાં પ્રકાર આપેલો છે કે અપ્રગટ અથવા પ્રચ્છન્ન વારસો, બીજો છે પ્રગટ અથવા પ્રભાવી વારસો. તો એની પણ મિત્રો ઉદાહરણ આપીને સંપૂર્ણ સમજણ આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. તો મિત્રો ત્રીજો પ્રશ્ન આવે છે કે જીન પિયાજેના બોધાત્મક વિકાસના તબક્કાઓ સમજાવો. તો મિત્રો જે જીન પિયાજે મનોવૈજ્ઞાનિક હતો એના બોધાત્મકના આપણે વિકાસના તબક્કા જોઈએ તો પહેલો આપેલો છે બોધાત્મક વિકાસ, એના વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. તો એમાં પણ મિત્રો પ્રકાર પડે છે કે સાંવેદિક કારક તબક્કો, બીજો પૂર્વક્રિયાત્મક તબક્કો, ત્રીજો મૃત ક્રિયાત્મક તબક્કો અને ચોથો છે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો. એમાં પહેલો છે સાંવેદિક કારક તબક્કો, એના વિશે સમજૂતી આપેલી છે, જે તમે જોઈ શકો છો. ટોપિક વાઇઝ સંપૂર્ણ સમજણ આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. તો આગળ જે મિત્રો બીજો આપણો હતો એની મિત્રો માહિતી આપેલી છે. નેક્સ્ટ આગળ જોઈશું તો ત્રીજો મિત્રો હતો કે મૃત ક્રિયાત્મક તબક્કો. તો જે મિત્રો મૃત ક્રિયાત્મક તબક્કો છે એના વિશે પણ સંપૂર્ણ સમજણ આપેલી છે. મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને જવાબો લખતા રહેવાનું છે. ચોથો મિત્રો હતો અમૂર્ત ક્રિયાત્મક તબક્કો, તો એના વિશે પણ માહિતી આપેલી છે. હવે જોઈએ ચોથો પ્રશ્ન. તો ચોથો છે કે ફ્રોઈડનો મનોજાતીય વિકાસનો સિદ્ધાંત વર્ણવો. તો જે ફ્રોઈડનો મનોજાતીય વિકાસ સિદ્ધાંત હતો એની મિત્રો સંપૂર્ણ સમજણ આપેલી છે તમને અહીંયા. પહેલો છે મુખ કેન્દ્રીય અવસ્થા. નેક્સ્ટ આગળ વધીશું. આગળ જોઈશું તો છે ગુદા કેન્દ્રીય અવસ્થા. નેક્સ્ટ જોઈએ ત્રીજો શિશ્ન કેન્દ્રીય અવસ્થા. નેક્સ્ટ વિડીયોમાં આગળ વધીશું તો આગળ પણ આવશે ચોથો પ્રકાર સુપ્ત અવસ્થા. નેક્સ્ટ મિત્રો પાંચમો જે છે એ પણ તમે જોઈ શકો છો અને સંપૂર્ણ સમજણ આપેલી છે સ્વાધ્યાયની. તો મિત્રો વિડીયોને હમણાં લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ ધોરણ 11ને લગતા ખૂબ જ ઉપયોગી વિડીયા અને તમે જે કોમેન્ટ બોક્સની અંદર કહેશો એ વિડીયા અમે તમારા માટે લાવીશું. પાંચમો છે એરિક એરિક્સના જીવન વિકાસના તબક્કાઓ સમજાવો. તો જે મનોવૈજ્ઞાનિક હતા એરિક એરિક્સ, તો એના જોઈએ એની સમજણ. પહેલો છે વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે બીજો સ્વાયત્તા વિરુદ્ધ શરમ અને શંકા. તો એને મિત્રો સંપૂર્ણ તમને એક એક ઉદાહરણ આપીને પણ સમજાવેલું છે. ત્રીજો છે પહેલ વૃત્તિ વિરુદ્ધ દોષની લાગણી. નેક્સ્ટ પ્રશ્નમાં આગળ વધીશું તો આગળ જોઈશું ચોથો, ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા. તો એ પણ મિત્રો સંપૂર્ણ સમજણ આપેલી છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ પાંચમો જોઈએ, સ્વ ઓળખ વિરુદ્ધ ભૂમિકા અંગે ગૂંચવડો, તેમની પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. તો નેક્સ્ટ છઠ્ઠો છે કે આત્મીયતા વિરુદ્ધ એકલાપણું. નેક્સ્ટ સાતમો છે કે ઉત્પાદકતા વિરુદ્ધ નિષ્ક્રિયતા. આઠમો જોઈએ કે સુગ્રંથિતા વિરુદ્ધ હતાશા. મિત્રો, તમને વિડીયોની સ્પીડ વધારે લાગતી હોય તો વિડીયોની સ્પીડ તમે સેટિંગમાં જઈને ઓછી કરીને પણ વિડીયો જોઈ શકો છો અને તમારે પ્રશ્નોના જવાબ વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનો છે. હવે જોઈએ બીજો, ટૂંક નોંધ લખવાની છે આપણે. એમાં પહેલી ટૂંક નોંધ છે વિકાસની પ્રક્રિયા. તો વિકાસની પ્રક્રિયા દરેક બાળકમાં લગભગ એક સરખી જોવા મળે છે. વિકાસની એક ચોક્કસ સ્તરે હોય છે. બાળકની જેમ જેમ વૃદ્ધિ થાય છે તેમ તેમ વિકાસના તબક્કાઓ ઉદ્ભવે છે. વિકાસ તબક્કાવાર થતો હોવાથી તેની આગાહી કરી શકાય છે. વિકાસની પ્રક્રિયાના કેટલાક મૂળભૂત સિદ્ધાંતો નીચે પ્રમાણે છે. એમાં પહેલો છે, વિકાસ એ આજીવન ચાલતી પ્રક્રિયા છે. વિકાસ માટે વૃદ્ધિ અનિવાર્ય છે. વિકાસ એ સંકુલ બાબત છે. શારીરિક અને માનસિક ફેરફારોના સંયોજનથી વિકાસ થાય છે. વિકાસમાં સમગ્રતા છે. વિકાસ સમગ્ર પરિવર્તન સૂચવે છે. વિકાસને વર્તનના સંદર્ભમાં અનુભવી શકાય છે. વિકાસનું પ્રત્યક્ષ માપન થઈ શકતું નથી, પરંતુ પરોક્ષ માપન થઈ શકે છે. વિકાસ પર વારસો અને વાતાવરણ અસર કરે છે. વિકાસ એ પૂર્ણતા અને પરિપક્વતા તરફની ગતિ છે. વિકાસ એ માત્ર શારીરિક ઘટના નથી, પરંતુ માનસિક ક્રિયા દ્વારા ક્રિયાશીલ ઈચ્છિત વર્તન કરવાની શક્તિ છે. આમ વિકાસ એ વ્યક્તિમાં થતું પરિવર્તન છે. વિકાસ એ સંકુલ બાબત છે, કારણ કે તે જીવિત શરીરમાં અમુક અંતિમ પરિસ્થિતિ તરફ સતત થતા કરતું પરિવર્તન છે. મિત્રો, તમારી જે આવનારી પરીક્ષાઓની અંદર છે એની અંદર મિત્રો આ સ્વાધ્યાય ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. 100% તમારે પરીક્ષાની અંદર સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે. તમારે સ્વાધ્યાય તો તૈયાર કરી લેવાનું છે. બીજો છે જીન પિયાજેનો પૂર્વ ક્રિયાત્મક તબક્કો. તો જોઈએ એમાં મિત્રો પ્રકાર પણ પડે છે, એ પણ તમે જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોનો જવાબ લખી શકો છો. તમે જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ ટોપિક વાઇઝ તમને સમજાવીને આપેલો છે. નેક્સ્ટ જોઈએ ત્રીજો કે સામાજિક આવેગિક પ્રક્રિયાઓ, એની પણ સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને આનો પણ જવાબ લખી શકો છો. તો નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. નેક્સ્ટ જોઈશું ચોથો કે દુર્ગાનંદ સિંહાનું પ્રતિમાન. તો જે દુર્ગાનંદ સિંહાનું પ્રતિમાન હતું કે દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના મુખ્ય ત્રણ ભાગ પાડ્યા. એમાં પહેલો ઘર, બીજો શાળા અને ત્રીજો છે સમવયસ્કો. તો પહેલું ઘર, તો બાળકની શારીરિક સામાજિક આંતરક્રિયાનો વ્યાપ નિવાસના સ્થળના ભૌગોલિક, ભૌતિક અને સામાજિક પર્યાવરણ પર આધારિત છે. બાળકનો જન્મ થતાં બાળક ઘરના સંપર્કમાં આવે છે. ઘરનું સ્થળ, ઘરનો પ્રકાર, રમતગમત અને રહેવાની મોકળાશ, સગવડો, ઘર પરિવારના સભ્યો, પાડોશીઓ વગેરેની અસર તેના ઉપર થાય છે. બીજો છે શાળા. તો બાળક મોટું થતાં શાળામાં જાય છે. શાળાનો પ્રકાર, શિક્ષણનું માધ્યમ, શૈક્ષણિક સવલતો, શાળાનું વાતાવરણ, શિક્ષકો, અભ્યાસના વિષયો, શિક્ષક અને બાળકના સંબંધો વગેરેની બાળકના વિકાસ ઉપર ઊંડી અસર પડે છે. હવે આપણે જોઈએ ત્રીજો છે સમવયસ્કો. તો પડોશના અને શાળાના સમવયસ્ક મિત્રો, તેમની પ્રવૃત્તિઓ, તેમના વચ્ચે થતી આંતરક્રિયા, બાળપણના અનુભવો, બાળકને મળતી ચીજવસ્તુઓ, ઘરમાં અને મિત્રોમાં તેનું સ્થાન, માન અને મોભો, બાળકને મળતો આહાર વગેરે બાબતો બાળકના વિકાસ ઉપર ઘેરી અસર કરે છે. આ ઘટકોની અસર સ્વતંત્ર રીતે નહીં પરંતુ સંયુક્ત રીતે થતી હોય છે. એમાં પણ મિત્રો ભાગ પડે છે. પહેલો છે સામાન્ય ભૌતિક વાતાવરણ, બીજો મિત્રો છે સંસ્થાકીય માળખું, ઇન્સ્ટિટ્યુશનલ સેટિંગ્સ, એની પણ મિત્રો સંપૂર્ણ સમજણ આપેલી છે. ત્રીજું છે સામાન્ય સુવિધાઓ, એમની પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. તમે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેજો. જોઈ શકો છો, એક મિત્રો તમને ફોટો પણ આપેલો છે, દુર્ગાનંદ સિંહાનું પ્રતિમાન સમજાવીને ગ્રાફ. પ્રશ્નોનો જવાબ છે મિત્રો આ સંપૂર્ણ. નેક્સ્ટ પાંચમો જોઈશું તો પાંચમો છે કે કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત. તો જે મિત્રો કોહલબર્ગ મનોવૈજ્ઞાનિક હતા એનો નૈતિકતાનો સિદ્ધાંત પણ આપેલો છે, ઉદાહરણથી તમને સમજાવેલો છે. જોઈ શકો છો, સંપૂર્ણ સમજૂતી આપેલી છે. એમાં પેટા પ્રકાર છે પહેલો પૂર્વ નૈતિક કક્ષા, તો સુખ તથા દુઃખનો અભિગમ, તો દુઃખને ટાળવું અથવા પકડાઈ જવામાંથી બચવું. બીજો છે લાભ અને ગેરલાભનો અભિગમ, તો પુરસ્કારો મેળવવા જેવા સાથે તેવા બે થવું. બીજો છે પરંપરાગત કક્ષા, તો સારી વર્તણૂકવાળા બાળકોનો અભિગમ, તો સ્વીકૃતિ મેળવવી, અસ્વીકારને ટાળવો. ચોથો સામાજિક વ્યવસ્થાની જાળવણીનો અભિગમ, નિયમો પાળવા અને પોતાની છાપને બગડતી અટકાવવી. ત્રીજો છે પશ્ચાત પારંપરિક નૈતિકતા, તો સામાજિક નિયંત્રણનો અભિગમ, તો પોતાના સમાજના કલ્યાણની વૃદ્ધિ કરવી. છઠ્ઠો છે નૈતિક સિદ્ધાંતનો અભિગમ, તો ન્યાય મેળવવા અને સ્વતિરસ્કારને ટાળવો. સાતમો છે વૈશ્વિક અભિગમ, તો સાર્વત્રિક સિદ્ધાંતોને વફાદાર રહેવું, પોતાને વિશ્વ વ્યવસ્થાના ભાગરૂપ ગણવું. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ પણ તેની સમજૂતી આપેલી છે. હવે જોઈએ ત્રીજો કે નીચેના પ્રશ્નના સંક્ષિપ્તમાં ઉત્તર લખો. એમાં પહેલો છે વારસો એટલે શું? તો વારસો એટલે એક પેઢીમાંથી બીજી પેઢીને મળતા જૈવિક લક્ષણો. માનવ વારસો કે માનવ અનુવંશ એટલે ગર્ભાધાન સમયે માતા પિતા પાસેથી સંતાનને મળેલા 23 23 એમ કુલ 46 રંગસૂત્રોની જનીન તત્વો હોય છે, જે વારસાના વાહકો છે. જો મિત્રો, જે રંગસૂત્રો છે એ આપણા વારસાના વાહકો કહેવામાં આવે છે. જોઈએ બીજો કે પ્રગટ વારસો કોને કહેવાય? તો જમીન તત્વોના સંયોજનમાં જે ગુણધર્મો અને લક્ષણો હોય તે તમામ બાળકના વારસામાં પ્રગટ થાય તેવા વારસાને પ્રગટ વારસો અથવા પ્રભાવી વારસો કહે છે. દાખલા તરીકે ઊંચાઈ, વજન, આંખનો રંગ, વાળ, ચામડીનો રંગ, શરીરની બાંધો વગેરે. એટલે કે મિત્રો, આપણે વારસામાં મળી હોય, અમુક અમુક જણને હોય છે કે એમના પપ્પાને પણ એવી જ આંખો હોય જેવી તેમના બાળકોને હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીશું તો ત્રીજો છે અપ્રગટ વારસો કોને કહેવાય? તો જમીન તત્વોના સંયોજનોમાં જે ગુણધર્મ અને લક્ષણો હોય તે બાળકના આંતરિક બંધારણ હોય છે, પરંતુ તે તમામ વારસામાં પ્રગટ થતા નથી. તેવા વારસાને અપ્રગટ વારસો અથવા પ્રચ્છન્ન વારસો કહે છે. ચોથો છે વિકાસની સમજૂતીના સિદ્ધાંત જણાવો. તો વિકાસની પ્રક્રિયા દરેક બાળકમાં લગભગ એક સરખી જોવા મળે છે. તેની એક ચોક્કસ તરાહ હોય છે. બાળકની જેમ જેમ વૃદ્ધિ થાય તેમ તેમ વિકાસના તબક્કા ઉદ્ભવે છે. વિકાસ તબક્કાવાર થતો હોવાથી વિકાસની આગાહી કરી શકાય છે. વિકાસની પ્રક્રિયામાં કેટલાક મૂળભૂત સિદ્ધાંતો જોવા મળે છે. અલગ અલગ મનોવૈજ્ઞાનિકો દ્વારા અલગ અલગ સિદ્ધાંતો આપ્યા. એમાં ચાર સિદ્ધાંત છે. પહેલો છે જીન પિયાજેનો બોધાત્મક વિકાસનો સિદ્ધાંત, બીજો છે કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત, ત્રીજો છે ફ્રોઈડનો મનોજાતીય વિકાસનો સિદ્ધાંત અને ચોથો છે એરિક્સનો જીવન વિકાસ તબક્કાનો સિદ્ધાંત. પાંચમો છે પિયાજેના મતે બોધાત્મક વિકાસના તબક્કાના નામ આપો. તો સ્વિસ મનોવૈજ્ઞાનિક જીન પિયાજેને મતે બોધાત્મક વિકાસના ચાર તબક્કાઓ છે. એમાં પહેલો સાવેદનિક કારક તબક્કો, બીજો છે પૂર્વક્રિયાત્મક તબક્કો, ત્રીજો છે મૂર્ત ક્રિયાત્મક તબક્કો અને ચોથો છે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો. નેક્સ્ટ આગળ વધીશું તો છઠ્ઠો પ્રશ્ન છે કે પૂર્વ ક્રિયાત્મક તબક્કાની સમજૂતી આપતું જીન પિયાજેનું ઉદાહરણ આપો. તો એ મિત્ર સંપૂર્ણ ઉદાહરણ સમજાવેલું છે, તમે વિડીયો સ્ટોપ કરીને એનો જવાબ લખી શકો છો. તો આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ તો નેક્સ્ટ પ્રશ્ન છે સાતમો કે ફ્રોઈડના મનોજાતીય વિકાસના સિદ્ધાંતની અવસ્થાના નામ લખો. તેની અવસ્થાના નામ જોઈએ. પહેલો છે મુખ કેન્દ્રીય અવસ્થા, બીજો ગુદા કેન્દ્રીય અવસ્થા, ત્રીજો શિશ્ન કેન્દ્રીય અવસ્થા, ચોથો છે સુસુપ્ત અવસ્થા અને પાંચમો છે પુખ્ત શિશ્ન કેન્દ્રીય અવસ્થા. એમાં આઠમો કે મુખ કેન્દ્રીય અવસ્થા કોને કહેવાય? તો ફ્રોઈડના મતે પ્રમાણે બાળકના જન્મથી લગભગ 1.5થી 2 વર્ષના સમયગાળા દરમિયાન તેની કામશક્તિ તેના મુખમાં કેન્દ્રિત થાય છે. તે મુખ દ્વારા આનંદ મેળવવાનો પ્રયત્ન કરે છે અને મુખ કેન્દ્રીય અવસ્થા કહે છે. આ અવસ્થામાં બાળક તેના હોઠ અને જીભ ઉપર મળતી ઉત્તેજના દ્વારા સુખ મેળવવાનો પ્રયત્ન કરે છે. નેક્સ્ટ મિત્રો નવમો છે ગુદા કેન્દ્રીય અવસ્થા કોને કહે છે? તો એ પણ મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ છે દસમો કે એરિક એક્સનો જીવન વિકાસ સિદ્ધાંત જણાવો. તો એ પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખતા રહેવાનું છે. તો નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. આગળ છે નીચેના પ્રશ્નના એક બે વાક્યની અંદર ઉત્તર લખો. એમાં પહેલો, વૃદ્ધિ એટલે શું? તો વૃદ્ધિ એટલે ઉંમર વધવાની સાથે શરીરના વિવિધ અવયવોના વજન, કદ અને આકારમાં થતો ક્રમિક, પ્રતિગામી અને પરિણાત્મક ફેરફાર. બીજો છે વિકાસ એટલે શું? તો ઉંમર વધવાની સાથે આપણા વર્તનમાં થતા પ્રગતિશીલ ફેરફારને વિકાસ કહે છે. વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે. પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતો ક્રમબદ્ધ, સુસંવાદી અને પ્રજ્ઞાત્મક ફેરફાર એટલે વિકાસ. વિકાસ એટલે વ્યક્તિના શારીરિક વૃદ્ધિ સિવાયના અન્ય પાસાઓમાં વૃદ્ધિ અને પરિવર્તન. નેક્સ્ટ આગળ ત્રીજો છે કે પરિપક્વતા એટલે શું? તો આનુવંશિક લક્ષણો આપમેળે અને અનુભવની મદદ વગર ક્રમિક રીતે પ્રગટ થાય તેને પરિપક્વન કહે છે. પરિપક્વતા એ પરિપક્વનનું પ્રક્રિયાનું પરિણામ છે. વૃદ્ધિ અને વિકાસની ટોચની કક્ષાએ પરિપક્વતા. ચોથો છે વિકાસને અસર કરતા પરિબળો. તો બે પરિબળો અસર કરે, પહેલો વારસો અને બીજો છે પર્યાવરણ. નેક્સ્ટ આગળ વધીશું પાંચમો કે જૈવિક પ્રક્રિયા કોને કહેવાય? તો જૈવિક પ્રક્રિયાઓ બાળકને માતા પિતા તરફથી જનીન તત્વોના રૂપમાં વારસામાં મળે છે. બાળકનો વિકાસ મોટાભાગે જનીન તત્વો પર આધારિત હોય છે, જેને જૈવિક પ્રક્રિયા કહે છે. છઠ્ઠો છે પર્યાવરણની અસર એટલે શું? તો વ્યક્તિના વિકાસ પર તેના રહેઠાણના સ્થળની તથા જે ભૌગોલિક પરિસ્થિતિમાં વૃદ્ધિ પામતી હોય તેની અસર પડે છે. આ પ્રકારની અસરને પર્યાવરણની અસર કહે છે. સાતમો છે કયા મનોવૈજ્ઞાનિક બોધાત્મક વિકાસનો સિદ્ધાંત આપ્યો? તો સ્વિસ મનોવૈજ્ઞાનિક જીન પિયાજે બોધાત્મક વિકાસનો સિદ્ધાંત આપ્યો. આઠમો છે નૈતિક વિકાસનો સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપ્યો? તો નૈતિક વિકાસનો સિદ્ધાંત કોહલબર્ગ નામના મનોવૈજ્ઞાનિકે આપ્યો. નવમો છે વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ તબક્કાની ચર્ચા કયા મનોવૈજ્ઞાનિકે કરી? તો વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ તબક્કાની ચર્ચા અમેરિકન મનોવૈજ્ઞાનિક એરિક એરિક્સને કરી છે. નેક્સ્ટ આગળ વધીશું. દસમો છે કે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? તો આવશે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો 12મા વર્ષમાં જોવા મળે છે. પાંચમો જોઈએ, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. એમાં પહેલો, વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર, આવું કોણે કહ્યું હતું? તો આવશે બી, ફ્રેડે કહ્યું હતું. બીજો છે વિકાસ એટલે ગુણાત્મક ફેરફાર, આવું કોણે કહ્યું હતું? તો આવશે ડી, હરલોક નામના મનોવૈજ્ઞાનિકે કહ્યું હતું. નેક્સ્ટ આગળ વધીશું. આગળ ત્રીજો છે કે વિકાસને અસર કરતા પરિબળો કેટલા છે? તો આવશે ઓપ્શન બી, બે પરિબળો છે. નેક્સ્ટ ચોથો જોઈએ કે વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો એ કેવો વારસો છે? તો આવશે ઓપ્શન એ, પ્રભાવી વારસો. નેક્સ્ટ જોઈએ પાંચમો કે દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના મુખ્ય કેટલા વિભાગો પાડ્યા? તો દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના ત્રણ વિભાગો પાડ્યા હતા. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો કે જીન પિયાજીએ વિકાસના કેટલા તબક્કાઓ દર્શાવ્યા છે? તો ઓપ્શન બી, ચાર તબક્કાઓ. નેક્સ્ટ સાતમો કે મૃત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? તો આવશે ઓપ્શન બી, 7થી 12 વર્ષ દરમિયાન.
જોઈએ આઠમો કે નૈતિક વિકાસની ત્રણ કક્ષાઓ કોણે દર્શાવી? તો આવશે ઓપ્શન સી, કોહલબર્ગ નામના મનોવૈજ્ઞાનિકે. નેક્સ્ટ આગળ વધીશું તો નવમો છે કે ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા તબક્કાની ચર્ચા કોણે કરી? તો આવશે બી, એરિક્સને. નેક્સ્ટ લાસ્ટમાં જોઈશું દસમો કે મનોજાતીય વિકાસનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો? તો આવશે ઓપ્શન બી, ફ્રોઈડે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 11નો મનોવિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર 3 જે છે માનવ વિકાસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ 11 માટે કયા વિષયનો કયા ચેપ્ટરના સ્વાધ્યાયનો વિડીયો જોવે છે અથવા કોઈ બીજો વિડીયો પણ જોતો હોય ધોરણ 11ને લગતો, તો પણ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.